જય માં લક્ષ્મી મિત્રો, નવા વર્ષ 2025ની શુભ શરૂઆત માટે આજના આ ખાસ વિડીયોમાં અમે એક એવા અનોખા ઉપાય વિશે વાત કરશું, જે તમારા જીવનમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરી સકારાત્મક ઉર્જાનું સંચાર કરશે. આ સરળ મીઠાનો ઉપાય 8 જાન્યુઆરી 2025ના બુધવારની રાત્રે કરીને તમે સમૃદ્ધિ અને શાંતિ મેળવી શકો છો. અંત સુધી સાથે રહેજો, કારણ કે ઉપાય તમારા જીવનમાં આશ્ચર્યજનક ફેરફાર લાવી શકે છે. બુધવારના દિવસે રાત્રે તમે સૌથી પહેલા શાંતિપૂર્ણ મન સાથે સ્વચ્છતા અને સકારાત્મક ઉર્જા માટે ઘરમાં યોગ્ય સ્થળ પસંદ કરો. મીઠાનો ઉપાય ઘરના મુખ્ય દરવાજા અથવા તે જગ્યાએ કરવો જરૂરી છે, જ્યાંથી ઘરમાં સૌથી વધુ ઉર્જા પ્રવેશ કરે છે. આ માટે તમારે એક મુઠ્ઠી મીઠું લઈને તે પાણીમાં ભેળવવાનું છે. મીઠું ખાણું મીઠું હોવું જોઈએ, કારણ કે તે શુદ્ધતા અને નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મીઠાનું પાણી તૈયાર કર્યાના પછી તે પાણીનું વાસણ લઈને ધીમેથી ઘરના મુખ્ય દરવાજા પર અને ઘરના ખૂણાઓમાં છાંટા મારવા. આ વિધિ કરતા પહેલા લક્ષ્મી મંત્રનો જાપ કરવો અથવા ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું ખૂબ જ શ્રેયસ્કર માનવામાં આવે છે. આ મંત્રો જપવાથી તે વિધિ વધુ અસરકારક બને છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા ઝડપથી દૂર થાય છે. મીઠાનું પાણી હાંટ્યા પછી બાકીના મીઠાને લીલા કપડામાં બાંધી લો. આ કપડાનું મહત્વ એ છે કે લીલો રંગ બુધ ગ્રહ અને વિષ્ણુ ભગવાન સાથે જોડાયેલો છે, જેના દ્વારા શાંતિ અને સમૃદ્ધિ મળવાનું દર્શાવવામાં આવ્યું છે. આ કપડામાં બંધાયેલા મીઠાને ઘરના મુખ્ય ખૂણામાં અથવા મંદિરમાં રાખવું, જેથી તે ઘરમાં સકારાત્મકતાનો પ્રવાહ જાળવી શકે. ઉપાય કર્યા બાદ ખાસ કાળજી રાખવી કે મીઠું કોઈને ઉધાર ન આપવું અથવા આ મીઠાને ફરીથી કોઈ પ્રયોગ માટે ઉપયોગ ન કરવો. મીઠું શુદ્ધતા માટે હોવાથી તે માત્ર શાંતિ અને સમૃદ્ધિ માટે જ ઉપયોગ કરવું જોઈએ. આ વિધિ પૂર્ણ થયા બાદ ભગવાન વિષ્ણુ અથવા માતા લક્ષ્મી માટે ખાસ પ્રાર્થના કરવી. તે ઘરમાં સકારાત્મક ઉર્જાને વધુ મજબૂત બનાવે છે. મીઠાનો ઉપાય ખૂબ જ સરળ છે, પરંતુ એટલો જ અસરકારક પણ છે. આ વિધિ તમને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવામાં, જીવનમાં શાંતિ લાવવામાં અને આર્થિક સમૃદ્ધિ મેળવવામાં મદદરૂપ બને છે. નવી આ શરૂઆત માટે મીઠાનો ઉપાય કરીને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવકારો. મીઠાનો ઉપાય કરવો એ અત્યંત અસરકારક અને ધાર્મિક વિધિ માનવામાં આવે છે.
હિન્દુ ધર્મમાં મીઠાને શાંતિ, સમૃદ્ધિ અને શુદ્ધતાનો પ્રતીક માનવામાં આવે છે. તેથી મીઠાના ઉપાય દરમિયાન કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જેથી ઉપાય સંપૂર્ણ રૂપે સકારાત્મક પરિણામ આપે અને તમારી જીવનશૈલીમાં સુધારો થાય. આ વિધિ પૂજાપાઠ અને શાંતિના ઉદ્દેશ્યથી થાય છે, તેથી તેની સાથે જોડાયેલા નિયમોનું પાલન કરવું જરૂરી છે. મીઠાનો ઉપાય શરૂ કરતા પહેલા તમારા ઘરમાં અને ખાસ કરીને તે જગ્યાએ જ્યાં તમે ઉપાય કરવા જઈ રહ્યા છો, ત્યાં સંપૂર્ણ સ્વચ્છતા હોવી જોઈએ. ઘરના મુખ્ય દરવાજા પાસે ખાસ કરીને કોઈ ગંદકી ન હોવી જોઈએ, કારણ કે તે સ્થળ પર મીઠાનું છંટકાવ કરવાનું રહેશે. પૂજાના ઉપયોગ માટે મીઠું શુદ્ધ હોવું જોઈએ, એટલે કે તે ખાણું મીઠું હોય. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રાખવું અને કોઈ આડેધડ અવાજ અથવા વિઘ્ન ન થાય તે માટે કાળજી લેવી જરૂરી છે. મીઠાનો ઉપાય કરતી વખતે તમારું મન સંપૂર્ણ એકાગ્ર અને શાંતિપૂર્ણ રહેવું જોઈએ. ઉપાય દરમિયાન નકારાત્મક વિચારો આવે તો તેનો પ્રભાવ નબળો થઈ શકે છે. આ વિધિ કરતી વખતે તમારા વસ્ત્રો પણ શુદ્ધ હોવા જોઈએ. શ્રદ્ધા અને સંપૂર્ણ વિશ્વાસ સાથે ઉપાય કરવાથી તેનો પ્રભાવ વધુ સારું અને ઝડપી થાય છે. ઉપાય દરમિયાન મીઠાનું પાણી ઘરના દરવાજા અથવા ખૂણામાં હાંટતા પહેલા લક્ષ્મી મંત્રનો જાપ કરવો અનિવાર્ય છે. જો મંત્ર જાપ કરવામાં ન આવે તો વિધિ અધૂરી રહે છે અને તેનો ફળ સરળતાથી પ્રાપ્ત થતું નથી. મંત્ર જાપ કરતા પહેલા નાહવું અને પોતાની મનઃશાંતિ માટે થોડી ધ્યાનાત્મક પ્રાર્થના કરવી શ્રેયસ્કર છે. મીઠા સાથે વિધિ કરતા સમયે કે પછી કોઈને મીઠું ન આપવું જોઈએ. મીઠું નિશ્ચિત ઉપાય માટે ઉદ્દેશિત છે અને તેનો અન્ય કાર્ય માટે ઉપયોગ ન કરવો જોઈએ. મીઠા પર કોઈની નકારાત્મક ઉર્જાનો પ્રભાવ ન પડે તે માટે મીઠાને કાં તો પાતળા લીલા કપડામાં બાંધીને રાખવું અથવા તે મંદિરના નિકટ સ્થાને રાખવું શ્રેયસ્કર છે. મીઠાનું પાણી હાંટ્યા બાદ મીઠાના ઉપાયના લીધે બનેલ ઉર્જાને ઘરમાં પથરાવાની જરૂર છે. તેથી વિધિ પૂરી થતા ઘરમાં ધૂપ, દીવો કે ગંધિત હાંટકાઓનો ઉપયોગ કરવો. આ વિધિ ઘરના ચોખ્ખાઈપૂર્વક પૂર્ણ કરવી અને તે પછી શાંતિથી કેટલાક ક્ષણો માટે પ્રાર્થના કરવી. સર્વોચ્ચ મહત્વની બાબત એ છે કે મીઠાના ઉપાય માટે કોઈ લાલચ કે તાત્કાલિક ફળના આશરે ન રહેવું જોઈએ. શ્રદ્ધા અને ધૈર્ય સાથે આ વિધિ કરવાથી જ તે સંપૂર્ણ સકારાત્મક પરિણામ લાવે છે. આ ઉપરાંત ઘરના સભ્યોના આત્મવિશ્વાસ અને સકારાત્મક ઉર્જા પણ એ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મીઠાનો ઉપાય તમારું જીવન બદલવામાં સહાયક છે, પરંતુ તે તમારી શ્રદ્ધા, એકાગ્રતા અને નિયમિતતા પર આધાર રાખે છે.
જો દરેક નિયમનો પાલન કરવામાં આવે તો આ ઉપાય તમારા જીવનમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરી ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ લાવી શકે છે. હિન્દુ સંસ્કૃતિમાં મીઠાનું સ્થાન એક વિશેષ પ્રતીક તરીકે ગણાય છે. મીઠું માત્ર રસોઈનો એક અવિભાજ્ય ભાગ જ નથી, પણ તેના ધાર્મિક, વૈજ્ઞાનિક અને વાસ્તુશાસ્ત્રીય પરિપ્રેક્ષમાં પણ વિશેષ મહત્વ છે. પ્રાચીન શાસ્ત્રો અનુસાર મીઠાને શુદ્ધતા અને નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે અત્યંત પ્રભાવી માનવામાં આવે છે. તે માત્ર શરીર માટે પૌષ્ટિક જ નથી, પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ તે જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. મીઠું ધર્મમાં શુદ્ધતાનું પ્રતીક છે. શાસ્ત્રોમાં એવા ઉલ્લેખ મળે છે કે મીઠા દ્વારા ઘરના વાતાવરણને શુદ્ધ બનાવવામાં આવે છે અને નકારાત્મક શક્તિઓને દૂર કરવામાં મદદ મળે છે. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે મીઠાના વિવિધ ઉપાય કર્યા જાય છે. જેમ કે ઘરના ખૂણામાં મીઠાનું પાણી રાખવાથી ત્યાંની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણે પણ મીઠું માનવ જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મીઠા પાસે એક ચુંબકીય ગુણધર્મ છે, જેનાથી તે પર્યાવરણમાં રહેલી નકારાત્મક ઇઓનને શોષી શકે છે. આ ગુણધર્મના કારણે મીઠાનો ઉપયોગ ધૂમ્રપાન અથવા ભેજવાળા સ્થળોના શુદ્ધિકરણ માટે થાય છે. મીઠાના કણો પર્યાવરણમાં વ્યાપેલા ઘાતક કણોને શોષી લે છે, જેનાથી ઘરના હવામાં શાંતિ અને શુદ્ધતાનું વિજ્ઞાન છે. હિન્દુ ધર્મમાં મીઠાનો ઉપયોગ વાસ્તુશાસ્ત્ર માટે પણ થાય છે. ઘરના દરવાજા, ખૂણા અથવા મકાનના તેમાં રહેલા વાસ્તુદોષને દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ પ્રચલિત છે. એવું માનવામાં આવે છે કે મીઠા સાથે મકાનના ખૂણાઓમાં રહેલી નકારાત્મક ઉર્જા આકર્ષાય છે અને તે દૂર થાય છે. જો કોઈ વ્યક્તિ ઘરથી દૂર ચાલી જાય છે અને તે વ્યક્તિને સાથ રાખવા માટે મીઠું મોકલવામાં આવે તો તેને ચિંતાઓમાંથી મુક્તિ મળે છે. મિત્રો, આ છે 8 જાન્યુઆરી 2025ના બુધવારની રાત્રે કરવાનું મીઠાનું મહત્વપૂર્ણ ઉપાય, જે નકારાત્મકતાને દૂર કરીને સુખ શાંતિ લાવે છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં તમારા અનુભવ અમને જરૂરથી જણાવો. જય મા લક્ષ્મી.